તો હેલો દોસ્તો, જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે એક જોરદાર ચેલેન્જ લઈને આવી ગયા છે, સ્ટીકનો ચેલેન્જ. એમાં એવું છે કે એક બે ત્રણ ચાર પાંચ ને છ, આ તમને જે દેખાય રહી છ સ્ટીક, બરોબર. હવે જે પણ જે ભાઈ આવે એને એક સ્ટીક ઉપાડવાની અને છની જગ્યાએ ચાર સ્ટીક થઈ જાય પડે. જે પણ કમ્પ્લીટ કરશે તેને આપણે બસો રૂપિયા રોકડા આપીશું. ખબર પડી ગઈ? આ એક બે ત્રણ ચાર પાંચ છ, એમાંથી એક જ સ્ટીક ઉપાડવાની અને છની જગ્યાએ ચાર થઈ જાય પડે. તો ચલો
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ભાઈ આવી જાય, બરોબર. હું તમને એક વખત સમજાવી દઉં. આજે એક બે ત્રણ ચાર પાંચ ને છ સ્ટીક હ, એમાં તમારે એક સ્ટીક ઉપાડવાની અને છની જગ્યાએ ચાર સ્ટીક થઈ જાય પડે.
હા, ઉપાડવાની.
જો તો તમે કમ્પ્લીટ કરી દો તો તમને બસો રૂપિયા મળશે.
છની જગ્યાએ ચાર થવી પડે.
હા, છની જગ્યાએ ચાર કરી દેવાની.
હા, બસો રૂપિયા ઇનામ.
હા, ખબર પડી ગઈ?
ખબર પડી ગઈ.
તો મગજ બગજ દોડાવો થોડું અને પછી ટ્રાય મારો.
હા,
છની જગ્યાએ હું ગણું એટલે ચાર સ્ટીક થઈ પડે.
છની જગ્યાએ ચાર, એક જ ટીક ઉપાડવાની.
એક જ સ્ટીક ઉપાડવાની હો. હા, એક જ. તો
થોડા મગજ.
કરો હેડો. મગજ દોડાયું હે ભાઈએ, એક ઉપાડી, જોરદાર. તો આપણે એક વખત ગણી લઈએ, બરોબર. એક બે ત્રણ ચાર ને પાંચ. આ તો પાંચ થઈ ને, ડબલ ઉપર લગાવી તો.
બીજો
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચાન્સ આપો.
બીજો ચાન્સ લેવો એમ?
હા,
કશો વાંધો નહીં, તમે બીજો ચાન્સ આપી દઉં, પણ એક વખત ફેરથી જોઈ લો. છની જગ્યાએ ચાર થઈ પડે, એક જ સ્ટીક ઉપાડવાની. એ આ રેડી?
રેડી.
છ સ્ટીક હે ને, છ સ્ટીકની જગ્યાએ ચાર સ્ટીક કરી દેવાની તમારે.
હમ
કેટલી?
ચાર.
હું ગણું એટલે ચાર થઈ પડે.
હા,
તમારે જે કરવું એ કરી શકો તમે, એવું નહીં કે એવું કશું નહીં.
ચાર. હા,
તમારે જો અનુકૂળ આવે એ તમે સ્ટીક મૂકી શકો. પછી પાછળથી તમે એમ ના કહેતા કે તમે કીધું નહોતું.
કીધું નતું, ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ ને? તો ચલો હેડો કરો.
ચાર થઈ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આ તો ત્રણ ત્રણ લગાવી દીધી હોય, ચાર પાંચ ને છ. આ તો ત્રણ તમે ઉપર લગાવી દીધી ને.
એક બે ત્રણ ને ચાર.
એમ નહીં, એમ નહીં, એમ ચાર ખરી, ઓમ ચાર રેડી, પણ આ ત્રણ ભેગી ખરી ને. તમે ઓયથી લગાવી, ઓયથી લીધી, ઓયથી લઈને ઓના ઉપર લગાવી, એટલે મૂળ તો આરી ત્રણ થઈ. ત્રણ ને ચાર ને પાંચ છ, એમ ના થાય ભાઈ.
આ ભાઈ આવી ગયો, બરોબર ખબર પડી ગઈ. એક વખત જોઈ લે, આ છ સ્ટીક હે ને, એ છ ની જગ્યાએ ચાર સ્ટીક થઈ જવી પડે.
હા,
હું ગણું એટલે ગણતરીમાં ચાર આપવી પડે. રેડી?
બે ઉઠાઈ લઉં ને, બે વચમાં
કઈ બે
બે ઉપાડીને ચાર થાવી પડે.
બે નહીં ઉપાડવાની, એક જ ઉપાડવાની સ્ટીક. પહેલી તો વાત જ છે.
એક સ્ટીક ઉપાડવાની ગણતરી ચાર આપવી પડે એમ.
હા, હું ગણું એટલે સ્ટીક ચાર ગણવી, ગણતરીમાં ચાર આપવી પડે. એ રીતનું તાર મગજ દોડવાનું, જ સ્ટીક મૂકવી એ મૂકીએ કે તારે જો મૂકવી હોય એ કરી દે તો બસો રૂપિયા ઇનામ.
અને કરી દઉં તો તારો કે એક બે ત્રણ ચાર પાંચ છ હોય સ્ટીક, બરાબર? એમાં એક સ્ટીક ઉપાડવાની મારે, એક સ્ટીક ઉપાડવા મળે અને ગમે તે હું એને મૂકવાની કે બહાર કાઢવા, એ બહાર કાઢી દેવાની કે મૂકવાની, અને ગણતરી ગણતરી ચાર આપવી પડે.
અરે અરે હા, મૂકવાની જ, એડ કરવાની. હા, હું ગણું એટલે ચાર સ્ટીકની ગણતરી આપવી પડે.
આટલું આસાન કરી દઉં તો બસો રૂપિયા?
હા, આસાન હોય તો કરી દો મગજ.
ઓ યાર, તમે આટલા આસાન ચેલેન્જ લઈને આવો. એક જ ઉપાડવાની કે બે?
એક જ
એકમાં તો ના થાય
પટ, એક થઈ ગયું, પટી ગયું.
એમ નહીં, બે ઉપાડવા દેતા તારી હું મૂકી દઉં ને, થઈ જાય ને ચાર ગણતરી. એક બે ત્રણ ચાર.
તો પાંચ ને છ આના એ તો હોય એમ જોઈન્ટ નહીં, મૂળ તો હોયથી લઈને તે હોય લગાવી.
ત્યાં બે જોઈન્ટ આપી દીધું ને મેં.
એ તો શું થયું, કોઈ નવું થોડું થયું.
ફેરથી ચાન્સ મળે તો ફેરથી ટ્રાય મારો.
મૂળ તો ગણતરીમાં છ સ્ટીક જ ગણાય ને, હોયથી ગણું એક બે બે ઉપર ચાર ને છ.
તો એક
તો ભાઈ આ ટ્રાય તમારો જો ફેલ, બરોબર?
બીજો ટ્રાય આલો, એક છેલ્લો ચાન્સ આલ દો,
છેલ્લો ચાન્સ આપી દઈએ. ચાલો હેડો, એક જ મિનિટ.
अच्छा।
ચાલો ચાન્સ હાલે તો કોઈ મગજ દોડી ના, બીજો ચાન્સ હાલે આપણે. ખબર પડી જઈ ને?
બીજો ચાન્સ આલ્યો, બરાબર તમે?
હા,
અને મારા હી એ બીજા ચાન્સમાં ના થાય તો
તો હું કરી બતાવું.
એક સ્ટીક ઉપાડવાની ને ગણતરી ચાર આપવી પડે એમ ને?
હા, ચાર સ્ટીક થઈ જાય પડે.
બરાબર. એક દસ સેકન્ડનો ટાઈમ આલો વિચારવાનો.
હા, વિચારો,
કારી ઓયથી લઉં, ઓયથી લઉં તો પોત થાય ને ઓયથી વચ્ચે લઉં તો પોત થાય.
જ્યોથી લેવી એથી લો, પણ એક જ સ્ટીક ઉપાડવાની.
સમજણ પડી જાય. એક ગમે તે એક ઉપાડું એમ ને?
હા, એક ઉપાડો.
બસ એ એક ઉપાડી હેડો. હવે ગણો, એક બે ત્રણ ને ચાર ને આ એક આરી
એક બે ત્રણ ચાર, એક આ પાંચ, અને આ પેલા હાથમાં એક આ છ, બે
ચાર થઈ ગઈ ને. લાવો બસો રૂપિયા. જે હાથમાં
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल गया।
ઉપાડીને ત્યાં તો ભાઈ
બે છે ઉપાડી યાર, આ તો પડી ગઈ ને છે છે.
એમ ના ચાલે, તે બે ઉપાડી, આપણે એક જ ઉપાડવાની હતી.
હા લો, હા લો, મેં બે ઉપાડી, બરાબર. હવે તમે કરીને બતાવો ચીજ ના થાય જોવાડો. એ આ છ સ્ટીક, બરાબર?
એ આ છ થઈ ગઈ,
એક બે ત્રણ ચાર પાંચ છ. હવે એક ઉપાડજો, એક જ.
એક જ ઉપાડીશ ને થઈ જા.
હવે બતાવો, હડો કરી બતાવો.
એક બે ત્રણ ચાર પાંચ છ, રેડી?
બરાબર, રેડી.
એ આ સ્ટીક, આ સ્ટીક ઉપાડી મેં.
આ એક સ્ટીક ઉપાડો, આ એક ઉપાડી, બરાબર. આ પોત થઈ ને, લાવો બસો રૂપિયા લાવો.
આ પણ આ લગાવવા તો દે ભાઈ, હજુ ઉપાડી હે, મૂકી છો, મૂકવા તો દે.
હા તમે છે મૂકશો, મૂકીને કહો
એ તો હું મૂકું ને.
ભાઈ.
આવું કરી યાર, ચમ આ?
બે પ્લસ બે કેટલા થયા?
હા, બે પ્લસ બે ચાર.
તો બસ ચાર થઈ ગઈ ને.
યાર, આ તમે શું કરી યાર?
બે પ્લસ બે પ્લસ બે ચાર.
થઈ ગઈ તો ખરા. વાહ વાહ,
તો પછી તાર ઈજી હતું. હા
ખાલી મગજ ધોડાવાનું તું કોને.
હા, તો ચલો.